આ મારું હારું આ નળ પેરણ બેરણ સાફ ફાટી ગયું, લાવવું પડશે. હા, હારું આ ઝાપટવાજીની બુન્નો. હારું, કાલ તો ડોશીએ ખરાબ બપોરે શાકભાજી લેવા મોકલ્યો, એ શેતરે ગયો ને આજ પાવ બાઈન લેવા મોકલ્યો. તો કોઈ ભાઈ દેખા ડોશી ના પાડતો હતો અત્યારે
દેખા ડોશી ના પાડતો અત્યારે.
અટાણું નહીં કરવું, તે કે અત્યારે ડોશી હારી મન માથા નહીં મળી હો, બધું કોમ મારા ફાયદ કરાવરાવે. કાલ થેલીમાં તો છેતરાઈ ગયો, એ મારો દિયો શિખર શિવ હતો, બે રોડો બેહારીને આયા તો તે બધું સાપ લઈ ગયો. મારો તો ઠેલી
લેકા આય થાય ઊભી રાખ, ઊભી રાખ લે. ઓય લે ઊભી રાખ.
બધું હતું, બધું લઈ ગયો. ભાડી તો જવું તો હારા ખબર. અરે અલગ મેળવા દેજે કોઠી. લે પેલા તો જોવે લાગે. ઓહો, આ તો પેલો ગાડી વાળો કાલ વાળો જ છે, ડ્રાઈવર નહીં ગાડીનો. અરે કાલ તો બોલેરો લઈને ફરતો ન હતો. એ ઉભો રે, લે ઉભો રે, તને શોખ જોયો લાગે છે. તું ટચમાં આવી ગયેલો મારી, બોલ.
સો ટકા સો ટકા હું હું એ તો ચોક જોયેલું.
હા, તું મૂકો પેલા મૂકો, તું કીસ કે છે
તું કે જી
તું આ પરથી તાર હું ગાડી ખબર હે ડોશીએ મને શાકભાજી લેવા મોકલ્યો ને લોબો હાથ મોકલ્યો.
બહાર જો તો કોમ થઈ જશે. ઊભી રાખજે.
શું
યાદ કર, તું યાદ કરજે.
તું મને લેતો જા.
તું રવાડે ને બબાલ કરી પડે એમાં ભોય તો આ માર ખોફી અમારે ઈ આબુ પડશે ખોટું.
બબાલ નહીં, તું તું મને લેતો જા. તું હાલ ઉતરીને દરવાજો ખોલ્યા લે. આ લોક કાઢ દીધું.
એ એ મેડમ મેડમ કાચ નહીં, હું તું એ મંડી છું આમ આમ કરવા.
પણ કાલ હોન આરે મન તું
એ રેસ રોડ ઉપર હું ઠેલી લઈને આવ્યો તો ખબર હે શાકભાજી લેવા, અને તું આવતો તો હું ઉભો રાખ્યો તો તું યાદ કર, તને ખબર છે?
હોવે
બસ તારી તું હા મારા દિયોર, હું હાલ એ જ વાત કર્યો હતો પેણ. હું કહું છું એ તાર શાકભાજી બધું ઘણું હતું મારા ભાઈ, બરોબર? અને મારી ઠેલી હતી, અને ઠેલીમાં મારા પાકીટ, ફુલેવર, બે રોડો હતી તાર ભાઈ.
હા દેવું બધું હતું બધું હતી રોડો રોડો ઓછી છો ને આવી મારે આવી થેલી રોડો લઈ જઈશ.
કેટલા જાય રોડો? માર ઠેલીનો જવાબ આલો પડશે તારે. જે રોડો તે તું ઓળખતો છે રોડો બેહારીને આવ્યો તો?
થેલી એ રોડો માં બેઠી હું નહીં ઓળખતો. આમ મને હાલ લોબો કરે, હું તો બે આડી હતી મારા હું તે
તું હાથ લોબો કરે ગમે તે કરે બે હાથ દીધી, પણ મારે ઠેલી હું હતું તને ખબર હે?
મારા ગાડી સુધી જતો રહ્યો, તારા ઠેલીમાં હું રોવું છું.
અલ્યા આ ઠેલી ફુલેવર ના બુલેવર કાલ ડોશીએ ખાવા નહીં આલ્યું મને.
મારા ગાડી જતી રહી આખી યાર. તું એ ખાવામાં ના લ્યું.
તે ગાડી હમ જ હતી રે ગાડી તારા.
હા જતી રહી હું તન એમના મારા આડા બધા લઈ ગયા.
હા હમ જ હતી રે. એ મારે કશું જોવા નહીં, તું મને આ ફુલેવર ના ડેટોન બધું મોય ભરેલો, તું મારા પાકીટ હતું મોય.
મિલક ચાર એકલી ઠેલીમાં મને હું આખો પટી ગયો.
ના ઓળખું તે હારા ધક્કો મેલી મેલી આમ કાઢી મેલતો, ધક્કો મેલી મેલી.
એ તો એ તારે એવું જ હોય લ્યા, કારણ કે શેમ બધું જતું રહ્યું લે, જે હતું એ બધું પટી ગયું.
અને અત્યારે જેમ ગાય થઈને ફરે તાર તાર
કરે ક્યાં મારા તો ના લ્યા, જિંદગી ઘણી મોટી છે, હજી જીવું
તે અમે દિયો કા જીવામાં મરી જા તાણ. અને જો તે તાર પેલું બધું મેલીને આવ્યો ને ત્યાં ડોશીએ બાર લેવા મોકલ્યો પાછો.
તે બહાર કોમ તો કરવું જ પડે કે આપડે.
હું કરવાનું, મારે તો ડોશી માથાની મળી છે.
અને આ બધું છે પાટી ગયું છે.
આ બધું પહેરાને પહેરાને તે તાર હેડીને આવતા આવતા રસ્તામાં ગોથો ખાઈ ગયો દિયો કાલ.
આ આ તો પેલું એ થઈ ગયું છે આમાં.
અલ્યા ચો ફાલ હા બધું પેલું પૈસા નહીં, એમાં પાકીટ હતું.
કોવાઈ ગયું
હું કહું કરે બધું શાકભાજી ને મેલીને હોજે જાઉં વડનગર, તે પેરણ ને એવું લેતા આવું.
તે
પણ આ બધું તું બધું પાકીટ ને બાકીટ શાકભાજી ઠેલી આખી લઈ જઈ.
તે મજલા પૈસા હતા.
મોય તો બારસો તેરસો રૂપિયા હતા.
આ શું વર વર એટલે હું એમાં તું એ બારસો તેરસો રૂપિયા સો એ એટલે જાય તાર ફૂલેવન બુલેવન બધું એ લઈ જાય.
પણ સોળીઓ લઈ જાય કે કોણ લઈ ગયું એટલે મને ખબર પડે. એ ખાઈ તો નથી જઈ ને.
શીખ
મોય શાકભાજી
ઓયલ દે મોય
લા ભાઈ
ના ટાઈમ નથી પાછું,
હરાલ દે.
ભાઈ લાવો ભાઈ, ઓય મેલ દો.
ટાઈમ શાકભાજી છે. પેલું ફુલેવર ને એવું ખાઈ ના દો બેઠી બેઠી મોય. વાપર્યું તું પૈસા આલવાન કર, આ પેરણ બેરણ ની માં ફરે જઈ.
ના એ લા ભાઈ પૈસા જોતી લાવો, મો આખો પટી ગયો છું ને તાને શું થઈ ગયું મો?
તું ગમે તે કર લે, પૈસા હોય કે ના હોય એ મારા જોવાનું. તેદાર તો મારા દિયોર ઉલાળા મારતો હતો, તેદાર તો મારા દિયોર આમ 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 સાથી કાઠી કરી ફરતો હતો. મન તો ઠેલી મેલી એમ કરતો હતો, ધક્કો મેલી મેલી.
એ વખત એ વખત તો રાજા હતો, તને ખબર નથી? તાન એ વખત તો સેન્ટ બેન્ટ કેવું મેકાતું ખબર આપણામાં?
રાજા તો ના આજે રોડ થઈ ગયો. શેન્ટ બેન્ટ ને આ પૂછવા આજ તો બધું જોતી લાવ્યા બટન ને બટન બીજો જાતનો બુસોટ ને.
એ તો એવું છે અત્યારે મંદી પટી ગયું, બધું છાપ પટી ગયું, સાટીન સપટ કરી નાખ્યું પેલી બેને.
એ દાર તો એન્ટ્રી બંધ હતો, ટી શર્ટ બી શર્ટ પહેરી સપટ બપટ માર કશું નહીં જોવાનું.
તાન
રૂપિયા જો માર રૂપિયા આપણી હાલત
પણ જમીન કા ગોળી નાખે, રૂપિયા તો આવશે.
જમીન નહીં, તું રૂપિયા ના ના ઝોલા બોલા બધું કાઢી નાટું માટું લઈ લઈએ હમણાં હાલ.
કોનું લઈએ ના તું તાનું લી ઇમનમ ઇમનમ લટું લેવો હં પણ તે કોરું હું કર્યું
તારું લે કેમ તે દાર તો બે હતો એટલે કોળું જ પાછું જેવું તેવું નહીં. આ જો દાઢી હરખ કરી નાખે આમ. પૈસા લાય તું, પૈસા લાવવાનું કર, પૈસા નું કલ્યા.
નહીં મળી જા પૈસા પૈસા હતા તાન પૈસા નહીં મળે માપા સિયા નહીં તારાથી ખાઈને કઈ પૈસા નહીં, પૈસા નહીં કીધું ના, પૈસા નહીં.
પેલી ડોશી ખાવા હાલતી નહીં, પેલી ડોશી ખાવા હાલતી નહીં, પૈસા નહીં એટલે જો એમ કરું છે એક ટચકા કાપી નાખે હાલ હું.
હું તને એ એ હું તને
પેલી ડોશી અલ્યા પૈસા હાલતો નહીં યાર.
અરે પૈસા માગે વિકા ભાઈ તાન શીખર
હા ના પૈસા
યાર યાર હું એક દોના ગાડીમાં નહીં બેહવા જો બરોબર, અને ગાડીમાં બેહાર્યો ના, અને મારે ઠેલી હતી તે ઠેલી પાકીટ ફુલેવર અને રેગણો બધું શાકભાજી ડોશીમાં લેવા મોકલ્યો હતો.
ઓવો ઓવો હા
અને મને થાય ગાડી આ લઈને આવતો હતો, મોય બે રોડો બેહારેલી. એ દાર તો હું ટણી કરી તમે જોવો તારે આ મને ઓળખી નહીં.
આ બધી ભાટો બાટો શાકભાજી બેહાર દીધા ગોટામાં નહીં.
હેડવાન કરકે ના કે મોટા ઉપર કે દિવસ ના બોલે તાર તો તમને
હારે
લઈ લો, આ કાકા ભાડી લઈ લો.
ના. ઓનલી ફોર લેડીઝ માટે ગાડી છે.
હા
આટલી ઉંમર તો મને તો ઠેલી મેલો ધક્કો મેલી મેલી ભોય નાખી દીધેલો.
એમ કે પેલી રોડો પાડી જાય મો.
હવે જોર સજેલા મારો દિયો અત્યારે ગાય થઈને ફરે છે.
હા
તે બાપના રૂપિયા લેવા પડે કે અત્યારે નહીં બધું વેકાઈ દીધું ગાડી બાડી, પણ રૂપિયા ના લેવા પડે.
તે અત્યારે આ આવી હે કે હા બધું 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 વેચી મારી.
બધું સાપ લઈ જાય મારી હારી પેલી રોડ
એટલે રોડો રોડો લઈ દે તું લઈ ગયો?
તે શું થયું ખબર છે
રોડ એ બે રોડ.
પણ તને તારા મગજમાં છે કે કોઈ નહીં? તાને રોડો નાલી દેવાય,
તાણ? અને માર
પણ મને હું ખબર કાં તો આવું કરી, પણ મારા આ બધું
પણ રોડો પણ તારા હું
આ જોજો, આ
સાપ લઈ જઈ ગયા.
સાટવા જવું પડે. આ ડોહાને બિહાર ગયો કોક દાડો મજરાય આવે.
પેરણ જોજો, આ આ જોજો પેરણ જુઓ કે
પણ આ તો સાપ કરી દઈ યાર.
તાણ
હું
આ બધું શાપ તોડી નાખ્યું યાર, તોડી આ ડોશી ઘેર ખાવાય નહીં હાલતી.
આ આ બધું બાપડા શીરી ના આવી તાણ બધું પણ ના ફાળે કે લ્યા બાપડા ફાળ જ લા કોળી મેને તાણ
મને એ તાર તો ના બે હાર્યો અને ફાળ ફાળ કરે ને એક કોરી મેલ દેજો આગી ન કમણે મારા હાલ ભાગ પાડી દેવા પડશે એકાદા ના હો, ખબર નહીં તમે મારી હજી.
ના ના ભાગ નહીં પાડવા, ભાગ તો હું તો આમ પાડી આલું છું. પણ તમ ભાઈ તારા પૈસા આલવાના છો ને?
હા પૈસા હાલવાન કરો તમે કહી દો મને.
પૈસા તો હાલ નહીં મળે,
હા
ના ના મરી યાર,
હાલ આપણા પાસે એ નહીં કે નહીં મરી.
હા તો તારા શર્ટ નહીં ને ભાઈ?
ના મન ગમે ત્યાં લ્યો.
શર્ટ આલી દેજે.
અમે ઉભી જુડ્યા પછી એમના
એ તું નાગો ફર મારા
એ
તાન
દિયો નાગો ફર,
તું ગમે તે કરે
નાગો
પૈસા હાલવાન કરે. આ તારા ભાનું પેરણ જો કે આ શાપ જતું રહ્યું.
ભાઈ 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 હું પહેરા ના લઈ જવરાવ તને.
હું ખરાબ તું પાછો તમને ખબર નહીં હોય જીઓ.
ચાલ હા એટલે જ તું હું અમને કહું છું.
હો હમણાં રેત રેત થઈ જાય હાલ.
આ કાકે તું એ આઈ ગયું છે
જોકા
ના ના હાલે જ જાય,
નવાઈ નું
ગરમી કેટલી કરે છે
હાલે જ જાય.
તાને લે
બુશોટ લાય.
આમ તો બે જણા જાય ખંચે નાખજો ઊભો ને ઊભો પાવ તારામાં શું સમજુ છે?
ઓહો અમાર બાજુના છે આ.
લે હે
તાણ
લાય બુઝોટ. આ હારા નો એક નહીં, બુઝોટ નો બુઝોટ મેકાય મેકાય.
ચાલ મેં કાંઈ દીધું. અલે સેન્ટ વાળો છે અમે અમે બધું પતી ગયું ને, જો જાણે પૈસા આલું તાને મારે બુસટ પાછો આલ દે.
હું સેન્ટ વાળો હોય, આખો મેલી લઈ જવો પડશે. હારા ગંજ મારે હજી અને પૈસા તો ઓછી પાછા હજી મેં બાર હાર ઉપડ્યું હતી
પૈસા ભાઈ અરે પૈસા ના હાલે તારું બુસો તારે ના હાલવા.
બુસોટ ને એમ તો પેન્ટે કાઢલો હારાન
હા ના
એ મુર મુર રંગીલા વાળમાં બુસટ લાય.
અમે નહીં હાલ. ઓય લાય કે બુસોટ વાળી રૂપિયા આલવાન કરજે પાના, રૂપિયા દેજે પાછો.
એ ભાઈ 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 આમ જવા દે, આમ જવા દે, જા ભાઈ.
રૂપિયા તને મરી જશે જાણે
હા,
હા હા પણ હા હા
રૂપિયા લઈને આવો ને બુસટ તારે તો પહેરતો ના ના મરી નાખ્યો મારા દિયોર.
તારા જે જે લેવાનો લઈ લે.
અલે ઓછી જો તો પછી શું કરવાનું છે
હું ને તને તો હું જોઈ રહ્યો, જો જોઈ રહ્યો, હોરો જોઈ રહ્યો દિયોર.
હોભળ્યું? પૈસા લેજે, તને જોઈ લે નહીં તું. હા, તું રૂપિયા લેજે બાના દિયુર. કેદાર તો બે હારે નતો પણ આવું કરી યાર.
ભાઈ જો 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 પતી ગયું બસ સાફ થઈ બે સોડીઓ પાડી ગયા એમાં તો બીજું તો સાફ થઈ ગયા.
સોડિયો ભારી એ દાર પાસ ગોઠતા નહીં. જો આખી ગાડી અને એ દાર તો તમે જોત મને ગોઠાઈ ના હાર્યું.
આખી આખી ગાડી કાઢી નાખી. હે થઈ ગયા ને તૈયાર થઈ ગયા છે ને તાણ
જો ગારા ફર્યો ને એ દાર તો મને ધક્કો મેલેલો તમે જોવો તો પટી ગયા.
પટી ગયા છે.
પણ પૈસા નહીં આલે તારે તો બુસોટ નહીં આલું હું પાછો.
ના કા ના કા પેલા તો પૈસા તો ઢગલો પૈસા.
અરે ગાડીઓ બોલેરો હતી પણ પૈસાની શું વાતો.
તાણ. તાણ.
રાખજે તું ખુદા માગું છું એટલી દુઆ.